સુરતના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી છે. પોલીસ કમિશનરે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી હતી. સુરત શહેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી પોલીસ પરેડ ગ્રાઉન્ડ, અઠવાલાઇન્સ ખાતે કરવામાં આવી હતી. આ પ્રસંગે સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહી ધ્વજવંદન કર્યું હતું. પોલીસ કમિશનરે ધ્વજવંદન કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. હર ઘર તિરંગા અભિયાન હેઠળ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે શહેરના નાગરિકોએ પણ મોટી સંખ્યામાં દેશના સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં જુસ્સો બતાવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન સુરત શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે વર્ષ દરમિયાન સુરત પોલીસે ઉત્તમ કામગીરી કરી છે અને ગુનાઓના ડિટેક્શનમાં અગ્રેસર રહી છે. રાષ્ટ્રપતિ દ્વારા સાર્થક કામગીરી બદલ ગુજરાતના 21 પોલીસ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા છે, જેમાંથી છ સુરત પોલીસના જવાનો છે. કમિશનરે ટ્રાફિક નિયમ અને હેલ્મેટ ઝુંબેશ અંગે જણાવ્યું કે ગયા વર્ષે 15 ઓગસ્ટે ટ્રાફિક સમસ્યા અંગે ચર્ચા બાદ ઝુંબેશ શરૂ કરવામાં આવી, જેને જનતાએ સમર્થન આપ્યું. પરિણામે હેડ ઇન્જરીના કેસમાં 30% ઘટાડો થયો છે અને ફેટલ કેસ પણ ઘટ્યા છે. સાયબર ક્રાઇમ અંગે કહ્યું કે સુરત પોલીસ રાજ્યમાં સૌ પ્રથમ વખત વિદેશમાં બેઠેલી ગેંગ સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરી છે. અત્યાર સુધીમાં 22 કરોડ રૂપિયા ફરિયાદીઓને પરત આપવામાં આવ્યા છે. જો કોઈ વ્યક્તિ સાયબર ફ્રોડનો ભોગ બને તો તરત જ પોલીસનો સંપર્ક કરવાનો તેમણે અનુરોધ કર્યો છે.
સાથોસાથ આજે જો સુરત શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ઉપર જો એ ધ્વજવંદનના કાર્યક્રમ થયા છે, આમાં જેટલા બી લોકો અહીંયા હાજર છે એના અમે આવકારીએ છીએ, એના ખૂબ ખૂબ અમે આભારી પણ છીએ, અભિનંદન પણ આપીએ છીએ. જો આજે આજ પર્વમાં જો ધ્વજવંદનમાં બધા લોકો સામેલ થયા. સુરત શહેર પોલીસ સદૈવ જે રીતે દેશ આગળ વધે છે, રાજ આપના ગુજરાત રાજ આગળ વધી રહ્યા છે, એમાં સુરત શહેરમાં એક વર્ષના આપના વાત કરીએ તો અમે આપના નગરજનોના સુરક્ષા માટે જો ટ્રાફિક વ્યવસ્થા જો અમે લોકો આમાં સુધારા કરવા માટે સતત જો પ્રયાસરત રહીએ છીએ. આમાં આપના જો સિગ્નલના સાથે સાથે આ વખતે આ વર્ષમાં આપણા હેલ્મેટના જે રીતે જો લોકો હેલ્મેટ પહેરીને દ્વિચક્રી વાહનો ચલાવે છે, આમાં એના જ પરિણામ રૂપે અમે લોકો જોઈએ છીએ કે 50-60% હેડ ઇન્જરીઝ ઓછી થઈ ગઈ અને ફેટલ એક્સિડન્ટ જો બાઇક ઉપર થતા હતા આ લોકો ઓછા થયા જોઈએ. તો એના માટે હું નગરજનોનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું. સાથોસાથ અમારા બધા લોકોને કોઈને લહુ જો રોડ ઉપર નહીં વહે, આ દિશામાં અમે લોકો આવનાર સમયમાં બી ટ્રાફિક પોલીસ અમારી કામગીરી કરતા રહેશે. સૌથી મોટો ચેલેન્જ અમારે પાસે અત્યારે જો સુરત છે, બિઝનેસ કામ ધંધાવાળા લોકો છે, બહુ બિઝી રહે છે, તો સાયબર ક્રિમિનલ્સના બી એક ટાર્ગેટ ઉપર અમે લોકો રહીએ છીએ. તો એના અમારી જો સાયબર પોલીસ સ્ટેશન અને સાયબરની જો ટીમ છે એના ઓર અમે મજબૂત અત્યારે બનાવીએ છીએ. જો એના ઓર જો અમે કન્ટિન્યુઅસ અમારા જો ટ્રેનિંગ લઈને આ જો ક્રિમિનલ્સના જેટલા બી મોડસ ઓપરેન્ડી હોય છે, એના રોકવા માટે, ડિટેક્ટ કરવા માટે, પકડવા માટે અમે લોકો કન્ટિન્યુઅસ ਆਪਣੇ આપને અપડેટ કરતા રહીએ છીએ, રહીશ પણ. અને સાથોસાથ જો પોલીસ સ્ટેશનોમાં બી એક સાયબર સેલ ઊભા કરવામાં આવેલા છે, એને જ લીધે રાજ્યના સૌ પ્રથમ જો ગુસ્સી ટોકનો ગુના અમે સાયબર ક્રિમિનલ્સ અમે લોકો બુક કરા તો આ સુરત શહેરમાં અમે લોકો કરા. અને આ વર્ષમાં કરીબ 22 કરોડ રૂપિયા જેટલા જો માતબર રકમ જે સાયબર ક્રિમિનલ લઈ ગયા હતા, આ કોર્ટના માધ્યમથી એના લોકોને બી અમે લોકો પરત કરાય જોઈએ. અને આવનાર સમયમાં આ સાયબર માટે જેટલા બી અવેરનેસ છે, આપના માધ્યમથી બધા પ્રજાને બોલીએ છીએ કે આપ ધ્યાન રાખજો. એના માટે જો અમારા જો તેરા તુજકો અર્પણ, ત્રણ બાત હમારી ત્રણ બાત તમારી, આ અમારે નેજા હેઠળ પ્રજામાં જઈએ છીએ, પ્રજા સાથે વાતો કરીએ છીએ, એની સમસ્યા સાંભળીએ છીએ, એના નિકાલ કરીએ છીએ. આ બી આવનાર દિવસોમાં થતી રહેવાના છે. તેરા તુજકો અર્પણમાં જેટલી બી એના મુદ્દા માલ ચોરી હોય કે લૂંટ હોય, ઘરફોડી હોય યા બીજા કોઈ ચીટિંગના બનાવ હોય, ચેન સ્નેચિંગના બનાવમાં જેટલા મુદ્દા માલ ગયા હતા, આશરે જો એ પૂરા અમે લોકો ખૂબ સરસ રીતે મતલબ 50-60 કરોડ રૂપિયા સે વધારે રકમ જો એના મુદ્દામાલ પરત પણ મળેલા છે. જો આ બી આવનાર દિવસોમાં ચાલુ રહેશે જો.
Bureau report, S24 News, Surat.